ઝીવો મોબાઈલ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીમાં આપનું સ્વાગત છે. હું જ્યોતિ છું. હું અહીં જુનિયર એકાઉન્ટન્ટ તરીકે કામ કરું છું. મારો મિત્ર યોગેશ અને હું કેન્ટીનમાં સાંજના બ્રેકની મજા માણી રહ્યા છીએ. સરસ શર્ટ છે, યોગેશ. તને તે ક્યાં મળ્યો?
આભાર જ્યોતિ. મારી મમ્મીએ તેને સીવ્યો છે. તે મારા પિતરાઈ ભાઈઓ માટે પણ કપડાં સિલાઈ કરે છે. તે તેના કામને પ્રેમ કરે છે.
તે સરસ છે. આપણે તેમને ઉદ્યોગસાહસિક બનવા પ્રોત્સાહિત કરવા જોઈએ.
ઉદ્યોગસાહસિક? તે શું છે?
જો તમને કોઈ વ્યવસાય શરૂ કરવાની તક મળે તો તમે કયું ઉત્પાદન અથવા સેવા ઓફર કરશો? શા માટે? આ પાઠમાં તમે શીખી શકશો ઉદ્યોગસાહસિકતાનો અર્થ શું છે, ઉદ્યોગસાહસિકની ભૂમિકાઓ અને જવાબદારીઓ. આ પાઠ શરૂ કરતા પહેલા, ચાલો સમજીએ કે તમે પહેલાથી શું જાણો છો અને તમે આ વિષય વિશે શું શીખવા માંગો છો. એક ઉદ્યોગસાહસિક એવી વ્યક્તિ છે જે પૈસા કમાવા માટે પોતાનો વ્યવસાય શરૂ કરે છે અને ચલાવે છે. ઉદ્યોગસાહસિકતા એ એક પ્રક્રિયા છે જેમાંથી ઉદ્યોગસાહસિક નફો મેળવવા માટે તેમના વ્યવસાયને બનાવવા, વિકસાવવા અને સંચાલિત કરવા માટે પસાર થાય છે.
પણ અમે બિઝનેસ વિશે કંઈ જાણતા નથી.
આપણે થોડી મૂળભૂત બાબતોથી શરૂઆત કરી શકીએ છીએ. ઉદ્યોગસાહસિકને એવા ગ્રાહકો પાસેથી નાણાં પ્રાપ્ત થશે જેઓ તેમને વ્યવસાયમાંથી ખરીદી કરીને ચૂકવણી કરે છે. ઉદ્યોગસાહસિકે પોતાનો ધંધો ચાલુ રાખવા માટે અન્ય લોકોને પણ પૈસા ચૂકવવા પડશે. આને વ્યવસાયિક ખર્ચ કહેવામાં આવે છે. આ ખર્ચો ચૂકવ્યા પછી બચેલા નાણાંને નફો કહેવાય છે. આ રીતે ઉદ્યોગસાહસિકો નફો કમાવવા માટે વ્યવસાય ચલાવે છે.
મારી માતા નફો કરવા માટે કેવો વ્યવસાય ચલાવી શકે છે?
તમારી માતા ટેલરિંગનો વ્યવસાય શરૂ કરી શકે છે. તે ગ્રાહકો પાસેથી ઓર્ડર લઈ શકે છે અને તેમના માટે જે કપડાં સિલાઈ કરે છે તેનો ચાર્જ લઈ શકે છે.
તે સરસ છે. શું તમને લાગે છે કે તેઓ તે કરી શકે છે?
કોઈપણ ઉદ્યોગસાહસિકે કેટલીક ભૂમિકાઓ અને જવાબદારીઓનું ધ્યાન રાખવું જોઈએ.
તે શું છે?
એક છે વિચાર અને આયોજન. વ્યવસાય શરૂ કરવા અને પૈસા કમાવવા માટે નવા અને સર્જનાત્મક વિચારો સાથે આવવાનો વિચાર થાય છે. તે પછી તમારે તમારા સર્જનાત્મક વિચારોને એવા વ્યવસાયમાં કેવી રીતે ફેરવવા કે જે વાસ્તવમાં કામ કરી શકે તેનું આયોજન કરવું જોઈએ. બીજું છે ટીમ બિલ્ડિંગ. એક ઉદ્યોગસાહસિક નોકરીઓ બનાવે છે. તેઓ તેમના વ્યવસાય ચલાવવા માટે લોકોને નોકરીએ રાખે છે.
જેમ કે, જો મારી મમ્મીએ વધુ દરજી કે ડિઝાઇનર રાખ્યા હોય તો?
બરાબર! પછી નાણાકીય વ્યવસ્થાપન છે. તમે તમારી કંપનીના ધ્યેયો હાંસલ કરવા માટે તેના નાણાંનો ઉપયોગ અને સંચાલન કેવી રીતે કરો છો તેના માટે તમે જવાબદાર છો. તેમાં બજેટિંગ, હિસાબ-કિતાબ વગેરેનો સમાવેશ થાય છે.
મારા પપ્પાને તેનો અનુભવ છે.
પરફેક્ટ! બીજું મહત્વનું ઓપરેશન મેનેજમેન્ટ છે. એક ઉદ્યોગસાહસિક ઉત્પાદન, વેચાણ, ગ્રાહક સેવા, પરિવહન વગેરે જેવી રોજિંદી વ્યાપારી કામગીરીઓનું ધ્યાન રાખે છે. અને છેલ્લે, જાહેરાતો દ્વારા અને નવીન ઉત્પાદનો અને સેવાઓ બનાવીને અથવા ઓફરો કરીને વધુ ગ્રાહકોને લાવીને વ્યવસાય વધે છે. એક ઉદ્યોગસાહસિકે સતત.